હિન્દુ ધર્મમાં શનિને ન્યાયના દેવતા માનવામાં આવે છે, કારણ કે શનિ કર્મો અનુસાર ફળ આપે છે. શનિ જયંતિ દર વર્ષે જેઠ મહિનાની અમાસે ઉજવવામાં આવે છે અને આ વર્ષે શનિ જયંતિ આજે છે. ત્યારે વડોદરાના વાડી સ્થિત શનિદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
સર્વપ્રથમ સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર અને નમસ્કારમ. વાત કરીએ વૈશાખ વદ અમાસ એટલે કે શનિશ્ચર જયંતિ. વાડી વડોદરા સ્થિત દાદાનું મંદિર લગભગ 250 વર્ષથી પણ વધારે પૌરાણિક છે. ભક્તોમાં એ વાતની બીક હોય છે કે શનિદેવ મહારાજ ઉગ્ર દેવ છે અને શનિદેવ મહારાજના દર્શન ના કરવા જોઈએ, પણ વાસ્તવિકતામાં એ છે કે શનિદેવ મહારાજની દ્રષ્ટિ સીધી કે ત્રાંસી જો પડતી હોય એ મંદિરમાં કાં તો એ વિગ્રહના દર્શન કષ્ટદાયક હોઈ શકે છે. પણ વાત કરીએ અહીંના દાદાના વિગ્રહની, તો આ વિગ્રહ એક જ કસોટીના પથ્થરમાંથી કલાત્મક રીતે કંડારીને બનાવવામાં આવ્યો છે તથા આની પાછળ એક આધ્યાત્મિક વિજ્ઞાન છે. અહીં ભગવાને પોતાના કર કમળમાં પોતાના પિતા સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે, જેથી કરીને ભક્તો તેમના સન્મુખ દર્શન પણ કરી શકે છે અને શનિદેવ મહારાજની દ્રષ્ટિ પણ ભક્તો પર સીધી કે ત્રાંસી પડતી નથી. અહીં ભક્તોના મનોરથો એટલા પૂરા થયા છે કે એના ઉપર ગ્રંથો લખી શકાય. અને અહીં એવું છે કે ફક્ત સહજ દર્શન માત્રથી જ તમારા મોટા મોટા મનોરથ સફળતાથી પૂર્ણ થાય છે. દાદાની કૃપા છે. આજે દાદાનો જન્મોત્સવ છે, આપણને તે જ સમારોહ આપે એની જ કૃપાથી આજે દિવસ દરમિયાન અલગ અલગ મનોરથ રાખવામાં આવ્યા છે. હું આપ સર્વે ભક્તોને આ ન્યૂઝના માધ્યમથી એ વિનંતી અને એક આમંત્રણ આપું છું કે આપ પધારો. આજના દિવસે દર્શનનો ખૂબ જ લાભ છે. આજના દિવસના કરેલા દર્શન અનેક ગણું પુણ્ય આપતા હોય છે. તો આપ સર્વે આવો. આજે ભજન સંધ્યા સાંજના કાર્યક્રમમાં છે, સાંજે અન્નકૂટના દર્શન છે, 12:30 કલાકે ભગવાનની જન્મ અભિષેક આરતી છે. આપ આવો. આજના દિવસે દર્શન કરવાથી અનેક પ્રકારનું ફળ મળે છે, તેમજ જો તમારી પનોતી હોય કાં તો તમારી સાડાસાતી જો ચાલતી હોય એમાં પણ રાહત થાય છે.